હેલો મિત્રો, કેમ છો?
હેલો મિત્રો,
મજામાં જ છો? તો આ અમારો બધો મેકઅપ ને એવું બધું તમે જોઈને તમે સમજી જ ગયા છો કે અમે શેનું પાત્ર કરી છે એમ. તો લાલજીભાઈ છે ને દર વખતે આમ મારી હારે ને રીનાબેન હારે છે ને બહુ મોટા મોટા પ્રેન્ક કરે છે. તો આજે મેન રીનાબેને એવું વિચાર્યું કે આજે લાલજીભાઈ સાથે પ્રેન્ક થઈ જાય. તો અત્યારે છે ને તીથુભાઈ અમારે ઓલી ફ્રૂટીનું વેન કરીને બેઠા છે, તો લાલજીભાઈને દુકાને મોકલી દીધા છે ને ઉતાવળે ઉતાવળે જો આ બધો મેકઅપ કર્યો છે. બાકીનું રીનાબેન કે છે.
આજે છે ને ખુદ ચેનલના ઓનર લાલજી શિયાળ સાથે ફ્રેન્ક થવા જઈ રહ્યો છે. દર વખતે ફોન મૂકી દે ને અમને બેન ખબર ન હોય ને અમારે ફ્રેન્ક થઈ જાય ને અમે પાછા બહુ થોડાક એવા માણસો છીએ, તમે કોકની વાતોમાં ફસાઈ જઈએ. તો આજે છે ને આપણે કોકને ફસાવાના છીએ.
લાગે ને અસલ ભૂતળી જેવો વાત.
તો એમાં છે ને પીજીને ખબર છે, અમે એને કીધું છે તો કાંઈ કાંઈ જલ્દી મેકઅપ કર્યો છે ને હવે લાલજી આવતો દેશે, કેમ કે દસ મિનિટ તો થઈ ગઈ અને અમને પછી વિચાર આવ્યો અને તો ચાલો જલ્દી જલ્દી કરી નાખીએ, હવે આવતો હોય એવું લાગે છે કેમ કે હાલો હાલો.
લાય.
ઓ આ આ હું બધું હે, આ હું આ બધું હું હે બધું આ?
તમે મિત્રો કહેશો કે લાલજીભાઈ હોય હોટ.
ઓ આ
તો અહીંયા છે ને મેં કેમેરો સેટ કરી નાખ્યો છે અને સામે સવિતાએ અને એ સામે હંતાણી છે ને હું હવે અહીંયા હંતાઈ જાઉં છું અને લાલજીને આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો હું હંતાઈ જાઉં છું.
Five minutes later.
કોણ છે? પેલી ભાઈ આવ, રોટી લઈ આવ. પેલી ભાઈ, પેલી ભાઈ, ઉભી રે, ઉભી રે, ઉભી રે. સવી એ આડો કેવા મણે
પીરીભાઈ
તમારો પ્રેન્ક છે ને,
કેમેરા ચા, કેમેરા ચા કે વાહ, આ આ હું બધું હે, આ હું આ બધું, હું હે બધું આ
લાય
તમે મિત્રો કહેજો કે લાલજીભાઈ હોય સો ટકા બીજ જા હતા, હોય સો ટકા.
આ એ કેમેરો હતો ડો.
અમારો પ્રેન્ક સક્સેસફુલ. તમે વાળા ઘડી અમને બીવરાવો ને એટલે અમે તમને પ્રેન્ક કરી દીધો.
એમાં એવું
કેવા માણા હે હું કો
હું તો માંડ માંડ બાવળિયાની વાય મારી ફાટતી
આ કે કે લાલજી
કેવા હે હું કા કિસ કર
છે.
એક એક જો આમ બે આયા.
એટલે શાર તો કેમેરા લગાડે
એ આયા તો ફોન આ બધે જો કેવા હે
આમ ગળી બેઠી.
એટલે આ સંભલા આ સંભલા તો સવિતા નથી.
કઈ નઈ, મોઢું ન જોયું ને સપલાથી ઓળખી જાય. મારું મોઢું એટલું બધું ખરાબ છે.
એ કે રીનાબેન, હે રીનાબેન,
કેવું લાગ્યું?
એ ક્યાં લાગે એવું ને?
હે કે
હા, આજે અમને હું તો આવ્યો તો પેલા બધા એમ ફ્રૂટી થઈ ગઈ.
ફ્રૂટી ક્યાં?
એ ફ્રૂટી થઈ ગઈ.
એ અહીંયા જો સેપાઈ ગઈ, અહીંયા અહીંયા જો સેપાઈ ગઈ.
એ નહીં.
ના પડી
ર નીકળી ગયો મેચ પા બધે જો.
ફૂટી ઢોળાઈ ગઈ, ફૂટી ઢોળાઈ છે.
ફ્રૂટી ઢોળાઈ ગઈ ને એનું બધું નીકળી ગયા.
આમ જો એક વાર આમ આમ
કા એ હા તો
એમ નહીં, પણ શું કેવું તમને ખબર છે, હું હવે તો એને લેવો ને તો એને એક બદલી આ આ કંઈક પેલું ખખડાવતા હું હતું એ સાવી સાવી નાલી ખખડાવે એટલે મેં કીધું ધાંધરી બાદ મેં કીધું તેલી આવે. પછી આ બધું ઘડીક પાવ ફરું તો તો ભાઈ એમ કરે. મેં કીધું કંઈક છે ખરું, મેં કીધું કોઈક હું હોય કોઈ સમજાણું નહીં પેલા તો. અને ડાયરેક્ટ પાવ ફેર. અને મેન વાત હું બી ચાલી લઈ ખબર, હું આ ઓલા પર સવિતાને પકડવા ગયો કે નહીં તને ડાયરેક્ટ રીનાબેન હામાં આવી જાય, નકર બીકઈ ન લાગે. અચાનક હામાં આમ જો હું આમ આમ તો હાવ બીજલ, મેં કીધું હું અવાજ આવે એમ, આમ આમ જોયું તો ડાયરેક્ટ હામાં ઉભા તો આપણને બીક ન લાગે.
તોય છે ને હજી અમારે આમ કેમ સવિતા આમ જાય હું આમ જાઉં એમ કરવાનું હતું, પણ આ છે ને નકરો
તો એ મારી હારે પ્રેન્ક થઈ ગયો છે.
સારું હાલો, કેવો પ્રેન્ક લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. આખા ગામના પ્રેન્ક કર્યા, તેનો થઈ ગયો.
એમની કેટલા બધા હારે પ્રેન્ક હું કરું, પબ્લિક હારે પ્રેન્ક કરું, મારી ખુદ હારે પ્રેન્ક કરી નાખ્યો. બોલો પહેલી વાર મારી હારે પ્રેન્ક કરી નાખ્યો. કોની ચેનલ, કોની તમારી ચેનલમાં આવી છે?
ગમે એમાં મૂકવાનો કેમ આવો નક્કી નથી કે બધા સ્ટોરી હશે ટૂંકમાં.
હા વાંધો ને ભાઈ, એને બહુ અઘરો પ્રેન્ક કરી નાખ્યો છે યાર.
જોઈ આવજો, નક્કી નથી.
તમને એને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જે કાંઈ આવતું હોય એને કરી નાખજો. મળીએ છીએ.
મને થોડોક દુઃખ થાય છે કારણ કે મારું મોઢું એટલું બધું ખરાબ છે તો મોઢા તો ન ઓળખાણ, સપલાથી ઓળખાણ પડી. આ સપલા તો સવિતા ના છે.
હું મેં કીધું સપલા હું, કારણ કે હું જ લાવ્યો તો એની હાટું દેખાય.
આ સપલા એને
સપલા સપલાથી ઓળખશે કે આ સવિતાનું સપલું છે એમ.
હું લાવ એને ડાયરેક્ટ એમાં એવું છું, મને પડાઈ ગયું ડાયરેક્ટ, બરોબર. એટલે પડી ગયો ને એટલે વેતો સપલામાં નજર વહી ગઈ. મેં કીધું સપલા સવિતાના હે, મેં કીધું ઉપર જોયું ને બધા હું અહીંયા છે, હું નાઇટી હતી, હું એની હાટું ફ્લિપકાર્ટમાં ઓર્ડર કરી હતી, આ નાઇટી પહેરીની એની રીતે આવડાને બહુ કરી એટલે બીવરાઈ દીધું. કાંઈ વાંધો નહીં, ગમે તો એને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આવડે જે કર્યું એ બરોબર. બાકી આવા વિદેશી ભૂતડા તો હે ને આપણું રોવાડું ખાંડું કરી નાખે. આપણે વિદેશી માટલો હે, તમને ખબર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હે, રૂવાડું ખાંડું નો કરે એમ થઈ ગયું એમાં.
Bye bye.